નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. આપના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા તંત્રને બિસ્માર માર્ગ બાબતે કરાઈ રજૂઆત. 7 દિવસમાં બિસ્માર માર્ગનું સમારકામ હાથ ધરાશે, અધિકારીઓએ આપી ખાતરી. અંકલેશ્વર શહેરના મુખ્ય શાળા 2ના શિક્ષિકા પૂર્વી રાણાએ તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક પ્રાપ્ત કર્યો. સમારોહમાં પૂર્વી રાણાને મહાનુભાવોના હસ્તે તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક એનાયત કરાયો. આજે શ્રીજીના ત્રીજા દિવસે ગણપતિ બાપ્પાને નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવ્યા. ભરૂચ જિલ્લામાં વરસેલા વરસાદના કારણે વિવિધ માર્ગો બિસ્માર બન્યા છે. ત્યારે ભરૂચ નજીક નેશનલ હાઈવેથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જે અંગે આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ રસ્તા રોકો આંદોલન આપ્યું હોય પોલીસે તેમની ધરપકડ કરી હતી. આ મામલે તેઓએ કલેક્ટરને પણ રજૂઆત કરી હતી. ભરૂચ જિલ્લામાં વરસેલા વરસાદના કારણે વિવિધ માર્ગો બિસ્માર બન્યા છે. ત્યારે ભરૂચ નજીક નેશનલ હાઈવેથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા આજરોજ રસ્તા રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ચૈતર વસાવાએ તેમના કાફલા સાથે મુલત ચોકડી નજીક પહોંચી તે પૂર્વે તેમનો કાફલો અટકાવી દેવામાં આવ્યો હતો. તેમને ડિટેઇન કરીને કાળી તલાવડી ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓના નામે તેમના સમર્થકોએ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને રજૂઆત કરવા સાથે ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાને મળીને વહેલી તકે માર્ગના સમારકામની માંગ ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી હતી.
આજે અમે રસ્તા રોકો આંદોલન પર ઉતર્યા હતા અને ત્યાંથી અમને ડિટેન કરીને ભરૂચ હેડક્વાર્ટર ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે એસપી સાહેબ સાથે અમારી ચર્ચાઓ થઈ, મિટિંગ થઈ. બાદમાં અધિક નિવાસી કલેક્ટર ની અધ્યક્ષતામાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે અને પંચાયત હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સમેત હમણાં જ અમારી બેઠક થઈ છે. ત્યારે દિન 7માં તમામ ખાડાઓ, તમામ રસ્તાઓ રિસર્ફેસિંગ કરીને, સમારકામ કરીને પૂરવામાં આવશે એવી એમણે અમને સંમતિ, બાહેધરી આપી છે. જો દિન 7માં આ કામગીરી નથી કરવામાં આવતી તો ફરી અમે રસ્તા રોકો આંદોલન પર ઉતરીશું અને ત્યારે અમે નેશનલ હાઈવે 8ના ટોલ નાકા પર જ રસ્તા રોકો આંદોલન કરીશું એવી પણ અમે રજૂઆત એમને કરી છે. ત્યારે અમારી માંગણી છે, એક બાજુ જનતા RTO tax, GST, road tax, toll tax આટલા બધા ટેક્સો ભરે છે, લાખો રૂપિયા ગાડી લીધા પછી પણ લાખો રૂપિયા ટેક્સ ભરે અને સુવિધાના નામે મીંડું હોય એ ક્યારે અમે ચલાવવાના નથી. આજે ગુજરાતમાં બ્રિટન જેવા ટેક્સો ઉઘરાવવામાં આવે છે અને અહીંની સુવિધાઓ સોમાલિયા દેશ જેવી આપવામાં આવે છે. અમે ક્યારે નથી ચલાવવાના. અનેક યુવાનો ખાડામાં પડીને મૃત્યુ પામ્યા છે. આવનાર ભવિષ્યમાં કોઈનો યુવાન દીકરો આવી રીતના ના મૃત્યુ પામે એને ધ્યાને રાખીને તાત્કાલિક ધોરણે જનતાના સુવિધા માટે જે પણ ખાડાઓ સમારકામ કરવાના છે, પૂરવાના છે, પૂરી દેવામાં આવે એવી અમારી માગણી છે. અને જો આમ નહીં કરવામાં આવે તો ફરી એકવાર આંદોલન થશે અને મોટા સ્વરૂપમાં થશે એવું ચોક્કસ અમે માની રહ્યા છીએ.
અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય શાળા 2ની શિક્ષિકા પૂર્વાબેન રાણાને ભરૂચ ખાતે શિક્ષક દિનના રોજ યોજાયેલ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહમાં તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર નગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત મુખ્ય શાળા નંબર 2માં પૂર્વી રાણા છેલ્લા 14 વર્ષથી ગણિત વિજ્ઞાન શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. પૂર્વી રાણાએ ચાલુ વર્ષે તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક માટે પ્રપોઝલ મૂક્યું હતું, જેમાં તેમની પસંદગી થઈ હતી. ત્યારે 5 સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે ભરૂચની JP Arts and Commerce College ખાતે સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતા હેઠળ જિલ્લા અને તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારંભ યોજાયો હતો. આ સમારોહમાં પૂર્વી રાણાને અધ્યાપન ક્ષેત્રે કરેલી પ્રશંસનીય શિક્ષણ સેવાના સન્માનાર્થે તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. પૂર્વી રાણાને પારિતોષિક પ્રાપ્ત થતાં અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિમાં ખુશીનો માહોલ પ્રસરી ગયો હતો. તેમજ પૂર્વી રાણા પારિતોષિક સાથે પોતાની શાળામાં આવતા શિક્ષક, સ્ટાફ અને વિદ્યાર્થીઓએ તાળીઓથી તેમને વધાવી લઈ શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્કાર, મારું નામ પૂર્વીબેન સન્મુખભાઈ રાણા છે. હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય શાળા નંબર 2માં ગણિત વિજ્ઞાન શિક્ષિકા તરીકે પોતાની ફરજ નિભાવું છું. હું 14 વર્ષથી પોતાની ફરજ નિભાવું છું. આ વર્ષે મેં તાલુકા કક્ષા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ માટે પ્રપોઝલ મૂક્યું હતું. તેમાં 5મી સપ્ટેમ્બર 2024ના રોજ મારું સિલેક્શન થયું અને તેમાં મને પારિતોષિક એનાયત કરવામાં આવ્યું હતું. તે બદલ હું મારા આચાર્યશ્રી, શાળા પરિવાર તથા મારા વાલા વિદ્યાર્થીઓનો અને મારા સાહેબ શ્રી દિવ્યેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે નર્મદા કિનારે આજે શ્રીજીના ત્રીજા દિવસે ગણપતિ બાપ્પાના અનેક ભક્તોએ 3 દિવસ બાદ ગણપતિ બાપ્પાની પ્રતિમાને નર્મદા નદીમાં વિસર્જન કરી હતી. જડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર નર્મદા ઘાટ ખાતે આજે ત્રીજા દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ગણપતિ બાપ્પાની મૂર્તિનું વિસર્જન કરાયું હતું. 3 દિવસનું આતિથ્ય માનીને આજે વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાને માં નર્મદાના નીરમાં યોગ્ય રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય બાબત એ છે કે અહીં ખૂબ જ મોટી સંખ્યામાં બીજા દિવસે ગણપતિના વિસર્જન થતા હોય છે અને આજે ત્રીજા દિવસે પણ મોડી રાત સુધી વિસર્જન થતા હોય છે. ત્યારે અહીં વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે અને બંદોબસ્ત ગોઠવવામાં આવે, જેથી કરીને રોજ અહીં ગણપતિ વિસર્જન કરવા માટે આવતા લોકોને કોઈ મોટી મુશ્કેલી કે હોનારત ન સર્જાય તેની તકેદારી રાખી પોલીસ તંત્ર દ્વારા પણ અહીં યોગ્ય પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે તે જરૂરી બન્યું છે. હવે ગણેશજીને આજે ત્રીજા દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં પ્રતિમાઓનું માં નર્મદામાં વિસર્જન કરવામાં આવ્યું હતું અને આ વિસર્જન આજે રાત્રે મોડી રાત સુધી ચાલતું હોય છે. આમ 5 દિવસ બાદ પણ મૂર્તિની વિસર્જન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં આવતા હોય છે, તો તંત્ર દ્વારા અહીં યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે તે ખૂબ જરૂરી છે.
ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળના સમાવિષ્ટ ગામોમાં ઝોન પાડવામાં થયેલ ગંભીર પ્રકારની ભૂલો સુધારવા તથા 8 કિલોમીટરની બહારના ગામોને બોડામાંથી છૂટ આપવાની માંગ બાબતે કિસાન વિકાસ સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચ કિસાન વિકાસ સંઘ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળમાં ભરૂચ તાલુકાના 44 ગામો, ભરૂચ નગરપાલિકા, અંકલેશ્વર તાલુકાના કુલ 45 ગામો તથા અંકલેશ્વર નગરપાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. બોડા વિસ્તારમાં આવેલ ગામો પૈકી બોડાની 8 કિલોમીટરની અંદરમાં આવેલ ગામોનો વિકાસ 1970થી થતો આવ્યો છે, ત્યારે 8 કિલોમીટરની બહારના ગામોનો વિકાસ નહિવત છે, એટલે કે બિલકુલ ઓછો છે. 10%થી પણ ઓછો વિકાસ આ ગામોમાં થયો છે. બોડા દ્વારા ડેવલપમેન્ટ પ્લાન્ટમાં ઝોન પાડવામાં આવ્યા હતા, જેમાં ઝોન દર્શાવતા ગંભીર પ્રકારની ભૂલો કાઢવામાં આવી છે, જેના કારણે બોડા વિસ્તારમાં આવતા ગામડાઓમાં કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ ભરૂચમાં સમાવેલ ગામોમાં ઝોન પાડવામાં થયેલ ગંભીર પ્રકારની ભૂલો તાત્કાલિક સુધારવામાં આવે અને 8 કિલોમીટરની બહારના ગામોને મુક્તિ આપવાની માંગ કરાઈ હતી. સાથે જ પૂર અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાની પણ માંગ કરવામાં આવી હતી.
કે ભરૂચ અંકલેશ્વર શહેરી બોડા, જેને બોડા કહેવામાં આવે છે, આ બોડા 2012માં અમલમાં આવ્યું. 2012માં અમલમાં આવ્યું ત્યાંથી આ કોઈ બી ગામડાનો કોઈ વિકાસ થયો નથી. કેમ કે આ લોકોની જે હદ છે તે 15 કિલોમીટરની સુધી છે. અમારી માંગણી એ છે કે આ હદને ઘટાડવામાં આવે, 8 કિલોમીટરની કરવામાં આવે. કેમ કે 8 કિલોમીટરની કરશે તો જ આ ગામોનો વિકાસ થશે. આજે બોડા જે ભરૂચની બોડા કચેરી છે તેમાં ઝોન પાડવામાં અસંખ્ય ભૂલો કરેલી છે. અમુક ગામડાની અંદર જે એગ્રીકલ્ચર ઝોન છે ત્યાં રેસિડન્ટ ઝોન બનાવવામાં આવેલી છે, જ્યાં રેસિડન્ટ છે ત્યાં બફર ઝોન છે. એટલે આવા ઝોનની વિસંગતતા છે, એ વિસંગતતા દૂર કરવાની છે. ભરૂચ તાલુકાના 45 ગામ છે અને અંકલેશ્વરના 44 ગામ છે. આમ 99 ગામનો આ પ્રશ્ન છે. અત્યારે તમે જુઓ, આ 2012થી લઈને 12 વર્ષની અંદર કોઈ પણ ગામોનો વિકાસ થયો નથી. કેમ કે જ્યારે 2017ની અંદર ભરૂચ બોડાએ શહેરી વિકાસ મંડળને આ દરખાસ્ત કરવા મોકલેલી હતી અને એનો રિવ્યુ બી ત્યાંથી મોકલેલો, પણ અહીંયા આવ્યા પછી આ બોડા કચેરી એનો કોઈ પણ જાતનો અમલ કર્યો નથી. કેમ કે જ્યારે બોડાનું જ્યારે બોર્ડ પર એનો અમલ મૂકવામાં આવ્યો તે વખતે કિસાનોને કે બિલ્ડરોને ધ્યાનમાં લેવામાં આવેલા નથી, કે તાલુકા પંચાયત કે તાલુકા જિલ્લા પંચાયત કે કલેક્ટર કચેરીમાં એને બોર્ડ મૂકવામાં આવ્યા નથી. ખરેખર તો હમણાં આ લોકોએ રિક્ષા ફેરવવી જોઈએ કે ભાઈ આજે બોડાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર રિક્ષા ફેરવીને લોકોને જાણ કરવી જોઈએ. આ જાણ ન કરવાથી કિસાનોનો વાંધો ઉઠાવી શક્યા નથી. એટલે અત્યારે પણ જુઓ, અત્યારે પણ ગામડા એ સ્થિતિમાં છે. એટલે અમારી માંગ એ છે કે 8 કિલોમીટરની બહારના જે ગામડા છે એને બોડામાંથી છૂટા કરો અને 8 કિલોમીટરના જે ગામડા છે તેનો વિકાસ થાય તેની અમારી એક માંગ છે. બીજી એક માંગ છે કે અત્યારે જે ભરૂચ જિલ્લાની અંદર નર્મદાનો પૂર આવ્યું તેમાં અસંખ્ય કિસાનોના નાશ પામેલ છે પાકનો, તો એનો ઝડપથી સર્વે કરી અને એમને પણ નુકસાનીનું વળતર મળે એ અમારી માંગ છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ, ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 9510952021. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. Mobile number 63529 36573.
Pandya food and catering. ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ. જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર 98241 42298, 98792 28673, 70965 28443. ઢાઢર નદીમાં પૂરના પાણીથી ડૂબી ગયેલા જૂના દાદાપુર ગામના યુવાનના પરિવારને સરકાર દ્વારા 4 લાખની સહાય અર્પણ કરવામાં આવી હતી. આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદી ઓગસ્ટ મહિનામાં તેની ભયજનક સપાટી વટાવી લેતા નદી કાંઠાના ગામોમાં પૂરના ધસમસતા પાણી ફરી વળ્યા હતા, જેમાં જૂના દાદાપુર ગામે પાણી ફરી વળ્યા હતા. જૂના દાદાપોર ગામે પ્રવેશેલા ઢાઢર નદીના પૂરના ધસમસતા પ્રવાહમાં 29મી ઓગસ્ટના રોજ બપોરના 3 વાગ્યાના અરસામાં જૂના દાદાપોર ગામનો યુવાન નવીનભાઈ ભાઈલાલભાઈ બારિયા, ઉંમર વર્ષ 34, તણાઈ જતા ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. જેથી મૃતકના પિતાએ ગુજરાત સરકારના સ્ટેટ ડિઝાસ્ટર રિઝર્વ ફંડમાંથી રૂપિયા 4 લાખની સહાયનો ચેક ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે તેમના ઘરે જઈને અર્પણ કરવામાં આવ્યો હતો અને તેમના પરિવારને દુઃખની સ્થિતિમાં સાંત્વના આપવામાં આવી હતી. તેમની સાથે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ વિમલ પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ, ઓછન ગામના આગેવાન કેતન પટેલ, આમોદ તાલુકા સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ કંચન રાઠોડ, મહેન્દ્રભાઈ વસાવા તેમજ ગામના સરપંચ અને આગેવાનોની હાજરીમાં ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેરના કસબાતીવાડ નજીકથી શહેર એ ડિવિઝન પોલીસે સેન્ટિંગમાં વપરાતા જેક ભરેલ રિક્ષા સાથે 3 ઈસમોની અટકાયત કરી રૂપિયા 73,700નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને ગજેન્દ્ર પટેલ પોતાની રિક્ષામાં સેન્ટિંગ કામમાં વપરાતા જેક ભરીને કસબાતીવાડથી ગોયા બજાર તરફ આવી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે કસબાતીવાડ નજીક વોચ ગોઠવી હતી. દરમિયાન રિક્ષા આવતા તેને રોકી અંદર તલાશી લેતા સેન્ટિંગના 37 નંગ જેક મળી આવ્યા હતા. પોલીસે તેની પાસે જેકના જથ્થાના બિલ માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા કરસનવાડીમાં રહેતા ગજેન્દ્ર પટેલ, સુરતી ભાગોળમાં રહેતા સુનિલ વસાવા અને હાઉસિંગ બોર્ડમાં રહેતો રાકેશ પટેલની અટકાયત કરી રૂપિયા 3,700ના 37 નંગ જેક અને 70,000ની રિક્ષા મળી કુલ રૂપિયા 73,700નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનની ખોખોની ટીમો 6 સપ્ટેમ્બર 2024થી 8મી સપ્ટેમ્બર 2024 દરમિયાન યોજાયેલી પ્રાદેશિક કક્ષાની ખોખો ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. ટુર્નામેન્ટમાં રાજસ્થાન, ગુજરાત, દમણ, દાદરા અને નગર હવેલીના ઘણી શાળાઓએ ભાગ લીધો હતો. Under 14 boys, under 17 boys, under 17 girls કેટેગરીમાં સ્પર્ધા રાખવામાં આવી હતી. એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનની ટીમોએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અસાધારણ કૌશલ્ય, ટીમવર્ક અને નિશ્ચયનું પ્રદર્શન કર્યું હતું. ત્રણેય ટીમોએ પોતપોતાની કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવી શાળા અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. સ્પર્ધામાં અંડર 14 યુવકોની ટીમે રોમાંચક મેચોની શ્રેણીમાં વિજય સાથે સ્પર્ધામાં પ્રભુત્વ મેળવ્યું છે. અંડર 17 યુવકોની ટીમે જીતનો દાવો નિશ્ચિત કરતા ઉત્તમ સંકલનનું પ્રદર્શન કર્યું હતું. અંડર 17 ગર્લ્સ ટીમે વિજયી બનવા માટે નોંધપાત્ર ચપળતા અને વ્યૂહરચનાથી રમતનું પ્રદર્શન કર્યું હતું. અથાગ મહેનત અને ચપળતાના ગુણને કાયમ રાખતા ઉત્કૃષ્ટ પ્રદર્શનના પરિણામે ત્રણેય ટીમો ઓક્ટોબર 2024માં યોજાનારી સીબીએસઈ રાષ્ટ્રીય સ્તરની ખોખો ટુર્નામેન્ટ માટે ક્વોલિફાઈડ થઈ છે. અંકલેશ્વર શહેરના ચૌટા બજાર ખાતે શ્રી માર્કંડેશ્વર ગણેશ યુવક મંડળ દ્વારા શ્રી કૃષ્ણ સ્વરૂપ એટલે કે ઇસ્કોન મંદિરના વિષય અનુરૂપ ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે અને ભક્તોમાં મનમોહક વિઘ્નહર્તા દેવની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની છે. અંકલેશ્વર શહેરના ચૌટા બજાર ખાતે શ્રી માર્કંડેશ્વર મંદિરમાં ગણેશ યુવક મંડળ દ્વારા અંદાજિત 6 દાયકાઓથી ગણપતિ બાપ્પાનું વિધિવત રીતે સ્થાપન કરીને ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે.
દર વર્ષે મનમોહક વિષયને અનુરૂપ મંડપમાં સજાવટ કરીને ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. ત્યારે વર્તમાન ગણેશોત્સવમાં શ્રી માર્કંડેશ્વર ગણેશ યુવક મંડળ દ્વારા ઇસ્કોન મંદિરની થીમ પસંદ કરીને ગણેશજીની આકર્ષક પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. વિઘ્નહર્તા દેવને શ્રીકૃષ્ણ સ્વરૂપ સાથે રાધાજી, ગોપીઓ, ગોવાળિયા, નંદઘર સહિતની સજાવટે ગણેશોત્સવમાં ભક્તોમાં વૃંદાવનની છાપ અંકિત કરી છે. શ્રી માર્કંડેશ્વર ગણેશ યુવક મંડળના યુવાનો છેલ્લા 10થી 12 વર્ષથી ઉત્સવની ઉજવણી પર્યાવરણની જાળવણી સાથે કરવાના ધ્યેય સાથે ઇકો ફ્રેન્ડલી ગણેશોત્સવની ધર્મભીની ઉજવણી કરી રહ્યા છે. હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતા આ યુવાનોએ ગણેશજીની શ્રીકૃષ્ણનું સ્વરૂપ આપીને શ્રીજીના ભક્તોમાં અલાયદી ઓળખ ઊભી કરી છે અને આકર્ષક ગણેશજીની શ્રીકૃષ્ણ સ્વરૂપ પ્રતિમાનું સ્થાપન કરનાર શ્રી માર્કંડેશ યુવક મંડળના સાહસ, મહેનત અને ભક્તિને ભક્તો બિરદાવી રહ્યા છે. અંકલેશ્વર શ્રી TM Shah and AVM વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ દ્વારા શહેર પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી હતી. પોલીસ અધિકારીથી લઈ પોલીસની કામગીરી અંગે માહિતી મેળવવામાં આવી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં પોલીસ પાઠશાળાનો અનુભવ અંકલેશ્વરની આદર્શ સ્કૂલના વિદ્યાર્થીઓએ અનુભવ્યો હતો. શાળા દ્વારા શૈક્ષણિક પ્રવાસના ભાગરૂપે અંકલેશ્વર શહેર પોલીસ મથકે વિદ્યાર્થીઓની શાળાકીય મુલાકાત યોજાઈ હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ પોલીસ અધિકારી તેમજ તેમના વિવિધ પદ અને કામગીરીનો ચિતાર મેળવ્યો હતો, તેમજ બાળ રક્ષણ માટેના કાયદા અને અન્ય કાયદાકીય માહિતી મેળવી હતી. તેમજ પોલીસ દ્વારા પોલીસ પ્રજાનો મિત્ર અને રક્ષક હોવાનો ભાવ પ્રગટ કરતા વિદ્યાર્થી અને શિક્ષકને જરૂરી માર્ગદર્શન અને ઊંડાણપૂર્વકની સમજ આપવામાં આવી હતી.
આપણે ત્યાં તમને પેલા સાહેબ શીખવાડતા ને, ચૌહાણ સાહેબ, કે ભાઈ, ભાડવાતનું રજીસ્ટ્રેશન કરાવવું પડે. તો કેમ કરાવવું પડે? તો આપણા ઘરમાં જે ભાડે રહેવા આવે છે તો કેવો માણસ છે આપણને ખબર નથી. એ ક્યારે આતંકવાદી પ્રવૃત્તિ પણ કરી શકે, કોઈ ખોટું કામ કરતો હોય. આપણને અજાણ્યા માણસને ભાડે આપી દીધું મકાન, પોલીસને બી ખબર નથી. તો તમે જાણ કરેલી હશે તો અમારી પાસે એનો રેકર્ડ હશે. પછી એ તમારા ઘરમાંથી જ ધારો કે ચોરી કરીને જતો રહ્યો તો અમારે પકડવો હશે તો સરળતા રહેશે કે એનો આધાર કાર્ડ.
વડોદરાના સિનોર પોલીસ મથકમાં દુષ્કર્મ વિથ હત્યાનો ગુનો દાખલ થયો હતો, જે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ વડોદરા ગ્રામ્ય પોલીસે ગુનાનો ભેદ ઉકેલી નાખી 4 નરાધમોને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસ સૂત્રીય માહિતી પ્રમાણે સિનોર પોલીસ મથકમાં ગત 4 સપ્ટેમ્બર 2024ના રોજ ફરિયાદીની માતા વિદ્યાબેન રમેશભાઈ સનાભાઈ વસાવા, રહેવાસી સિનોર ગામ, મોન્ટર્સ નૌકા તાલીમ કેન્દ્ર, કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર કમ્પાઉન્ડમાં, તાલુકા સિનોર, જિલ્લો વડોદરાનાઓ ગઈકાલે તારીખ 31/8/2024થી 3/9/2024 દરમિયાન તેમના ઘરે મળી નહીં આવતા ગુમ થયા હતા. જેઓનો ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ ગત તારીખ 4/9/2024ના રોજ સિનોર ગામની સીમમાં પટાણવગામાં કોતર ઝાડી ઝાખરામાં આવેલ સાગના ઝાડ સાથે ગળાના ભાગે લીલા કલરના લાલ તથા પીળા રંગના ફૂલભાતની ડિઝાઇનવાળા ટોપથી બાંધેલ હાલતમાં મળી આવ્યો હતો. જે બાબતે સિનોર પોલીસ મથકની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ દિશામાં તપાસ આદરી હતી. દરમિયાન પ્રવીણભાઈ સનાભાઈ વસાવા, રહેવાસી કરમાલ નવીનગરી, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા, કિરણભાઈ સનાભાઈ વસાવા, રહેવાસી કંજેઠા સપના ફળિયું, તાલુકો સિનોર, જિલ્લો વડોદરા, ગંગારામભાઈ ગંગુભાઈ વસાવા, રહેવાસી કંજેઠા સપના કોલોની, તાલુકો સિનોર, જિલ્લો વડોદરા તથા ચુનીલાલ મંગળદાસ, રહેવાસી કંજેઠા, સપના ફળિયું, તાલુકો સિનોર, જિલ્લો વડોદરાનાઓની સંડોવણી જણાઈ આવી હતી. પોલીસે ચારે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ સિનોર પોલીસ મથકમાં police sub inspector RR Mishra ચલાવી રહ્યા છે.
તારીખ 31/8ના રોજ વિદ્યાબેન ગુમ થયેલા, તે અનુસંધાનેની જાણવા જોગ 3 તારીખના રોજ દાખલ કરવામાં આવેલી હતી અને વિદ્યાબેનના મર્ડર અંગેનો ગુનો 4 તારીખના રોજ દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની તપાસમાં એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા સઘન તપાસ કરવામાં આવેલ. એ ગુનાના કામે 4 આરોપીની આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે. તે 4 આરોપીમાં પ્રવીણ શનાભાઈ, કિરણ શનાભાઈ, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ એ રીતના આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. મરણ જનારના દિયર કિરણ પણ આ ગુનામાં આરોપી તરીકે જણાઈ આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ સિનોર પોલીસ દ્વારા કરવામાં આવી રહી.
ભરૂચની આયુષી બંગલોઝમાં સ્થાપિત ગણેશજીને ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. દેવાધિદેવ મહાદેવના પુત્ર અને પાર્વતીના પ્રિય એવા ગણેશજીની આરાધનાનો પર્વ એટલે ગણેશ ઉત્સવ હાલ દેશ વિદેશમાં ઉજવાઈ રહ્યો છે. ત્યારે ભરૂચ શહેર અને જિલ્લામાં પણ ઠેર ઠેર શ્રીજીની અવનવી થીમ સાથે પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. ભરૂચ ખાતેના આયુષી બંગલોઝમાં ખૂબ ઉત્સાહથી દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે રોજે રોજ બાપાના ભક્તો દ્વારા બાપાને વિવિધ પ્રકારના વ્યંજનોનો પ્રસાદ ધરાવવામાં આવે છે. ભરૂચ ખાતેના આયુષી બંગલોઝમાં બાપાને અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. આયુષી બંગલોઝના જિજ્ઞેશભાઈ પટેલે જણાવ્યું હતું કે અમે છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત રીતે ગણેશ ઉત્સવ ઉજવતા આવીએ છીએ. ચાલુ વર્ષે પણ અમારી સોસાયટીના પરિવારો દ્વારા ભારે ઉત્સાહથી ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે અને આજ રોજ અમે બાપાને મનગમતા લાડુ સહિતનો અન્નકૂટનો પ્રસાદ ધરાવ્યો છે, જે બાદ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેર જિલ્લામાં ગણેશ મહોત્સવના પ્રારંભ સાથે વિવિધ ગણેશ મંડળોના અવનવી થીમ સાથેના ડેકોરેશને આકર્ષણ જમાવ્યું છે, જેમાં ચંદન ચોક ગણેશ મહોત્સવમાં ભારતીય સૈન્યની શૌર્યગાથાનું નિર્દેશન કરવામાં આવ્યું છે. ચંદન ચોક ખાતે છેલ્લા 34 વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી વિવિધ થીમ અને ડેકોરેશન સાથે કરવામાં આવે છે, જેનું ભરૂચના શ્રીજી ભક્તોમાં આકર્ષણ જોવા મળે છે. આ વર્ષે ચંદન ચોક ખાતે ભારતીય સૈન્યએ પાકિસ્તાનમાં ઘૂસી લોન્ચ પેડનો સફાયો કર્યો હતો, જેનું લાઈવ ડેકોરેશન ગણેશ મહોત્સવમાં કરવામાં આવ્યું છે. ગણેશ ભક્તિ સાથે દેશભક્તિને ઉજાગર કરતા ચંદન ચોકના ગણેશ મહોત્સવનું નાના મોટા સૌમાં આકર્ષણ જોવા મળી રહ્યું છે.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे।
મિત્રો, 15 ઓગસ્ટ 1947 ના રોજ ભારત દેશ સ્વતંત્ર થયો. ધર્મ ભક્તિની જોડે દેશભક્તિના રંગે રંગાઈ જઈએ. મિત્રો, નાપાક પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા તારીખ 14 ફેબ્રુઆરી 2019 ના રોજ કાયરતાપૂર્ણ પુલવામા હુમલો કરવામાં આવ્યો, જેમાં આપણા ભારત દેશના 40 વીર જવાનો વીર ગતિને પ્રાપ્ત થયા.
નમસ્કાર, જય ગણેશ. ચંદન ચોક યુવક મંડળ દ્વારા છેલ્લા 34 વર્ષથી ભરૂચની ધર્મપ્રેમી જનતા માટે અવનવા ડેકોરેશન ભરૂચની સમક્ષ મૂકતા આવ્યું છે. આ વર્ષે પણ ચંદન ચોક યુવક મંડળ દ્વારા આપણા દેશના વીર જવાનોને શૌર્યગાથાને દર્શાવતું એક ડેકોરેશન મૂકવામાં આવેલું છે. પાકિસ્તાન સ્થિત લોન્ચપેડને ઉડાવતું એક ડેકોરેશન મૂકવામાં આવેલું છે અને આ ડેકોરેશન સંપૂર્ણ લાઈવ રહેશે. અને હું ભરૂચની ધર્મપ્રેમી જનતાને જણાવું છું કે આ ડેકોરેશન નિહાળવા માટે આપને ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ.
અંકલેશ્વરના અંડાળા ગામની સીમમાં કોપરચોરોએ ચાલુ વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડ્યું હતું. કોપરચોરોએ સ્ટડ તોડી નાખી, ઓઇલ ઢોળી નાખી અંદરથી કોપર વાયરની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વીજ નિગમ દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામ ખાતે સર્વે નંબર 252માં અંકલેશ્વરથી ભરૂચ જતા રોડ પર વાઘડિયા ભરતભાઈને આપેલ હંગામી વીજ મીટર માટે વીજ ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યું હતું, જેને રાત્રિના કોપરચોર ટોળકીએ નિશાન બનાવી ચાલુ લાઇન પરથી ટ્રાન્સફોર્મર તોડી પાડ્યું હતું અને તેનો સ્ટડ તોડી નાખી અંદર રહેલા ઓઇલને ઢોળી નાખ્યું હતું અને કોપર કોઇલ અંદરથી કાઢી તેની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે વીજ નિગમની ગડખોલ કચેરી ખાતે જાણ કરવામાં આવતા ગડખોલ પેટા વિભાગીય કચેરીના વિશાલ અકબરી દ્વારા સ્થળ તપાસ કરી આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 34,800 રૂપિયાની કોપર કોઇલ ચોરી અને નુકસાનનો ગુનો નોંધી તપાસ આરંભી હતી. તિલકવાડાના નવાપુરા ગામ નજીક એસટી બસ અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલક યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ ઘટનાની વિગતે વાત કરીએ તો બોડેલી એસટી ડેપોમાંથી પેસેન્જર ભરી સુરત થઈ નસવાડી જવા માટે નીકળેલી એસટી બસ દેવલિયા ચાર રસ્તા ક્રોસ કરી રાજપીપળા તરફ જતી હોય, પરંતુ દેવલિયા આગળ મુખ્ય રસ્તા ઉપર મસમોટા ખાડા પડેલા હોવાના કારણે એસટી બસના ડ્રાઈવરે રોંગ સાઈડ ગાડી હંકારી મૂકી હતી. આ દરમિયાન નવાપુરા ગામ નજીક આવતા મોટરસાયકલ ચાલક જિજ્ઞેશભાઈ છગનભાઈ તેમના પત્ની સાથે મોટરસાયકલ લઈ નવાપુરા ગામ તરફથી આવતા અચાનક એસટી બસ સાથે ભટકાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોટરસાયકલ ચાલક જિજ્ઞેશભાઈ છગનભાઈનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, તો પાછળ બેઠેલા મહિલાને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે સ્થળ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. જ્યારે અકસ્માતની જાણ થતાં તિલકવાડા પોલીસ સ્ટાફના માણસો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને યુવકના મૃતદેહને હોસ્પિટલ ખાતે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. આપના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા તંત્રને બિસ્માર માર્ગ બાબતે કરાઈ રજૂઆત. 7 દિવસમાં બિસ્માર માર્ગનું સમારકામ હાથ ધરાશે, અધિકારીઓએ આપી ખાતરી.
અંકલેશ્વર શહેરના મુખ્ય શાળા 2ના શિક્ષિકા પૂર્વી રાણાએ તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક પ્રાપ્ત કર્યો. સમારોહમાં પૂર્વી રાણાને મહાનુભાવોના હસ્તે તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક એનાયત કરાયો. આજે શ્રીજીના ત્રીજા દિવસે ગણપતિ બાપ્પાને નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવ્યા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.